સીસીટીવીમાં દેખાતા વ્યક્તિ દ્વારા મહાદેવ મંદિરમાં ચાંદીના નાગની ચોરી કરાઈ હતી તો સ્થાનિકો દ્વારા તપાસ કરાતા થોડા દિવસ પહેલા નજીકના આશ્રમમાં પણ ચોરી થવાની માહિતી મળી હતી હાલ તો બનાવને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે મારું નામ સુરેશકુમાર ભગવાનદાસ માધવાણી રહેવાસી રામનગર આપણે રામનગરમાં આવેલું નીલકંઠ મહાદેવ મંદિર એસએમસી ગ્રાઉન્ડની સામે આપણે બધા દર્શન કરવા ગયા તો જોયું નાગદેવ બાબા નાગદેવ મહારાજની હતા શંકર ભગવાનની ની ઉપર લુંગની ઉપર તો અમે લોકો આ વિડીયો આ વિડીયો અમે ગ્રુપ માં ફેર્યું અને અમારું રામનગર ગ્રુપ છે એમાં ફેર્યું તો એક મેસેજ આવ્યું કે આશ્રમ માંથી ચાર દિવસ પહેલા કોઈ આ જ ભાવી ચોરી કરી ગયો છે છત્ર આપણે આ વિડીયો જોયા ફરા પછી પોલીસને ફરિયાદ કરી કે ભાઈ આ માણસ જલ્દી જલ્દી પકડાય બીજા મંદિરોમાં ચોરી ન થાય ઓમ શ્રી સતનામ સાક્ષી